નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું લોકસભાના ચૂંટણી રણટંકારની, પરંતુ આ લોકસભાના ઇલેક્શનની વચ્ચે જે સમાચાર વડોદરાથી સામે આવ્યા, વડોદરાની રાજનીતિમાં મોટા સમાચાર એ સામે આવ્યા છે કે રંજનબેન ભટ્ટ, કે જેને ઉમેદવાર જાહેર કર્યા હતા, વડોદરા ભાજપ ઉમેદવાર રંજનબેન ભટ્ટ લોકસભાની ચૂંટણી નહીં લડે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાની તેમણે અનિચ્છા દર્શાવી છે. મહત્વની વાત એ છે કે તેમણે જે ટ્વીટ કર્યું તેની અંદર તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે અંગત કારણોસર આ ચૂંટણી નથી લડવી. હવે એ અંગત કારણ શું છે? રંજનબેન ભટ્ટે ચૂંટણી નહીં લડવાની જ્યારે ઘોષણા કરી છે ત્યારે સોશિયલ મીડિયા દ્વારા તેમણે આ જાહેરાત કરી. વડોદરા ભાજપમાં જૂથવાદને લઈને વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ, કે જેમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચી. તેમણે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી. તેઓએ પોતાના એક્સ હેન્ડલ પર લખ્યું કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા 2024ની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. એ રંજનબેન કે જેમણે ઉમેદવારી પાછી ખેંચી તેની પાછળ જ્યોતિબેન પંડ્યા અને કેતન ઇનામદારનું પ્રેશર કામ કરી ગયાનું પણ કહેવાય રહ્યું છે, કારણ કે જ્યારે કેતન ઇનામદારે મેલ દ્વારા રાજીનામું મોકલ્યું હતું વિધાનસભા અધ્યક્ષને, તે સમયે પણ ચર્ચા હતી, કારણ કે તેમની પણ એ વખતે બાઇટ લેવામાં આવી હતી કે કેતન ઇનામદાર રંજનબેન ભટ્ટને ઉમેદવાર જાહેર કર્યા, શું તેના કારણે નારાજ છે? તે સમયે રંજનબેને વાત કરી કે ના, એવું તો કોઈ કારણ નથી, અમે તો રાત્રે 2 વાગ્યા સુધી જોડે હતા. તે પછીના બીજા જ દિવસે વડોદરાની અંદર જે પોસ્ટરો લાગ્યા અને એ પોસ્ટર કદાચ એ પોસ્ટર પોલિટિક્સ રંજનબેનને નડી ગયું હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે. વડોદરા લોકસભા બેઠક કે જેની ઉપર ભાજપના ઉમેદવાર તરીકે ત્રીજી વખત રંજનબેન ભટ્ટનું નામ જ્યારથી જાહેર થયું તે સમયથી વડોદરાના રાજકારણમાં પરિસ્થિતિ છે. એક અપડેટ અત્યારે સામે આવી રહી છે, તેના ઉપર નજર કરીશું. જે સમાચાર હાલમાં મળી રહ્યા છે, ચૂંટણી ન લડવા અંગે સાંસદ રંજનબેન ભટ્ટનું નિવેદન સામે આવ્યું છે. રંજનબેન ભટ્ટે કહ્યું છે ચૂંટણી ન લડવા અંગે કે મેં મનથી વિચાર્યું કે મારે ચૂંટણી નથી લડવી. જે તેમણે એક સેન્ડલ પર લખ્યું હતું કે અંગત કારણોસર, તે પછી તેમનું નિવેદન કે મેં મનથી વિચાર્યું કે મારે ચૂંટણી નથી લડવી, મારી સામે ખોટા આક્ષેપો થયા છે. આ વાતનો પણ રંજનબેને ઉલ્લેખ કર્યો છે. પક્ષના કહેવાથી નહીં, મારી મરજીથી હું ચૂંટણી નહીં લડું, આવું રંજનબેને કહ્યું છે. એટલે કે પોતે જ નક્કી કર્યું છે કે મારે હવે ચૂંટણી નથી લડવી. ના તો કોઈ પક્ષનું પ્રેશર છે, કારણ કે પક્ષે તો તેમને ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ હવે આ જે અંગત કારણો છે તે ક્યાં નડી ગયા અને શું કારણ છે તેને હવે જાણવાની તમામને ઈચ્છા છે.
તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાયા છે અને સંવાદદાતા જતીન આપણી સાથે જોડાઈ ગયા છે. સૌથી પહેલા જતીન, આપની પાસે આવવા માંગીશ. રંજનબેન ભટ્ટ કે જેમને આ પોસ્ટર પોલિટિક્સ છે તે નડી ગયું એમ લાગે છે, તેમણે તો કહ્યું કે અંગત કારણોસર તેમણે રાજીનામું આપી દીધું છે, અંગત કારણોસર તેમણે ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. શું લાગી રહ્યું છે આપને? આપની પાસે અત્યારની લેટેસ્ટ અપડેટ શું છે?
બિલકુલથી માનસી, મહત્વની વાત છે કે લોકસભા ચૂંટણીની ઉમેદવારી તરીકે ભારતીય જનતા પાર્ટી યાદી જાહેર કરી, તેમાં રંજનબેન ભટ્ટનું નામ જે છે તે જોવા મળતું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તે પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી હોય છે. કેટલાક વિવાદો બાદ તે નામ જે છે તે પરત કરવા હાઈકમાન્ડ દ્વારા સૂચના આપી દેવામાં આવી હતી, જેને લઈ રંજનબેન ભટ્ટ દ્વારા તેવું કહેવામાં આવેલું છે કે હું મારા પોતાના અંગત કારણોસર ચૂંટણી નથી લડી રહી, પરંતુ ક્યાંક ને ક્યાંક ચિત્ર સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે કેતન ઇનામદારનું રાજીનામું તેમજ તે જિલ્લાના પ્રમુખોને વિરોધ કરી રહ્યા હતા, તમામ જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, તમામ લોકો ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં જોવા મળતા હતા. ત્યારબાદ દિલ્હી હાઈકમાન્ડ દ્વારા તેઓને આમાં કહી દેવામાં આવ્યું છે કે તેઓ ચૂંટણી નહીં લડે તેવું ટ્વીટ જે છે તે કરવાનું રહેશે. એટલે કે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હોય છે, કોઈ પણ પ્રકારનો વિવાદ બહાર ના આવે તે પ્રકારની પણ કાળજી રાખવામાં આવતી હોય છે. તે પ્રકારની જો વાત કરીએ તો તે પ્રમાણે હાઈકમાન્ડ દ્વારા ના પાડી દેવામાં આવી છે. તેને લઈ રંજનબેન ભટ્ટ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું. ટ્વીટમાં તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે હું મારી મરજીથી ચૂંટણી લડવા નથી માંગતી. એટલે કે આ પ્રકારની શિસ્તબદ્ધ પાર્ટીમાં આ પ્રકારના નિર્ણયો જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એ પ્રકારનું ચિત્ર પણ સ્પષ્ટ પડ્યું છે કે કેતન ઇનામદારનું રાજીનામું પડ્યું હતું, તેને પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉભા રહે છે. ત્યારબાદ પોસ્ટરો લગાવવામાં આવ્યા. આ તમામ પ્રકરણની વચ્ચે રંજનબેનનો ભોગ લેવાયો હોય તે ચિત્ર જે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે.
બિલકુલ. અનિલ, આપની પાસે આવું છું. એમણે એ વાતની સ્પષ્ટતા કરી કે જ્યારે તેમનું નિવેદન આપ્યું કે મેં મનનું વિચાર્યું છે, મારા અંગત કારણો છે તેના કારણે અને મનથી ઈચ્છા છે કે મારે હવે આ ચૂંટણી નથી લડવી, પરંતુ શું આપને એવું લાગે છે કે આ ખરેખર એમની મનની ઈચ્છા છે કે પછી આજે વડોદરાની અંદર પોલિટિક્સ સર્જાઈ ગયું તેના કારણે આ તેમણે પક્ષ તેમનો આ મત છે?
માનસી, એના માટે એક લાઈનમાં જો હું તમને કહું કે હમ ઇશ્ક ભી કરતે હૈ તો હો જાતે હૈ બદનામ ઓર વો કત્લ ભી કરતે હૈ તો ચર્ચા નહીં હોતા. આખી સ્થિતિમાં માનસી એવી વાત છે કે આપણે છેલ્લા 10-15 વર્ષની રાજનીતિ જુઓ, આનંદીબેને જ્યારે આનંદીબેનને કહી દેવામાં આવ્યું કે હવે તમારે નથી રહેવાનું, તો એમણે પણ લાંબુ લચક ફેસબુક ઉપર પોતાની વાત મૂકી અને એમને તક આપવામાં આવી, એના માટે આભાર માન્યો. સ્વેચ્છાએ એમની તબિયત સારી નથી તમામ વસ્તુઓના. આજે તે યુપીના રાજ્યપાલ છે ને, અને યુપીમાં રાજ્યપાલને મહત્વપૂર્ણ હોદ્દો ખાસ કરીને યુનિવર્સિટીઓમાં હોય છે, એમની સીધી દખલગીરી હોય છે. જેમ આપણા ત્યાં છે એવું નથી, ત્યાં સારી રીતે હોય છે, એટલે ત્યાં ખૂબ સક્રિય રીતે કામ કરી રહ્યા છે. એની પહેલાં તેઓ મધ્યપ્રદેશમાં હતા. વિજયભાઈ રૂપાણી જે રીતે ગયા રાતોરાત, એક દિવસ પહેલા એમને ખબર નહોતી, છતાં બીજા દિવસે સ્વેચ્છાએ એ જ નહીં આખું કેબિનેટ બદલી દેવામાં આવ્યું. રિસન્ટલી મનોહરલાલ ખટ્ટર અને એમની ટીમ ઘર ભેગી.
તમને શું લાગે છે, એમનું મનનું એવું લાગ્યું હશે કે એમને હવે રાત્રે સૂઈ ગયા અને સવારે એમને એવું થયું કે હવે મારી મનની ઈચ્છા છે? અને બિલકુલ નહીં. પોલિટિક્સની અંદર કોઈ પણ વસ્તુ માનસી એ હાઈકમાન્ડ નક્કી કરતી હોય છે અને બીજેપીની અંદર અત્યારે બે જ લોકો હાઈકમાન્ડ છે અને હું તો કહું માત્ર એ જ વ્યક્તિ જે છે જે હાઈકમાન્ડ છે. ત્યાંથી સીધી સૂચના એમને આપવામાં આવી કે હવે તેઓ ના પાડી દે જાતે, કારણ કે પાર્ટી હટાવે એ કોઈના હિતમાં નહીં. એટલે આ તમામ વસ્તુઓને એમની પાસે બી કોઈ બીજો વિકલ્પ પણ નહોતો કે આ તમામ વસ્તુઓ થાય. કારણ શું? તમામ તમે વાતો કરી શકો છો કે જે રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર ચાલ્યા, કેતનભાઈ ઇનામદાર નારાજ હતા, જ્યોતિબેનને હટાવવા પડ્યા. જો આ જ કરવાનું હોત કે એમને વિરોધની અસર થઈ હોત તો જ્યોતિબેનને પાર્ટીએ સસ્પેન્ડ ન કર્યા હોત. કેમ? કારણ કે એમને ટિકિટ ના મળી તો જ્યોતિબેન પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા, પ્રેસ કોન્ફરન્સ કરે એના 3 કલાક પહેલા એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. બીજી વાત, કેતન ઇનામદાર મોટા પાયે નાટક કર્યું, એમને ખબર જ હતી કે મેલથી મારું ક્યાંય રાજીનામું સ્વીકારવામાં નહીં આવે, કારણ કે આખી પદ્ધતિ જ આખી જુદી છે રાજીનામા આપવાની. સીઆર પાટીલ સાથે તેમની બેઠક થઈ. તમે જુઓ, જે ચશ્મા અને સૂટ બૂટ સાથે તેઓ ગયા હતા, સ્ક્રીન ટાઈટ ઝબ્બામાં બહાર નીકળ્યા ને તો ચશ્મું ગાયબ હતો જે એમણે પહેર્યું હતું, અને સાદી રીતે એમણે કીધું કે ભાઈ મારી પરિવારની વાત છે, તમામ વસ્તુ, એનાથી કોઈ ફેર નથી પડતો. ફેર ક્યાં પડે છે કે જ્યારે વાત સામે આવી કે ભ્રષ્ટાચારની વાત અને સીધી રીતે કોંગ્રેસ જે રીતે આખી વાત મુદ્દાની ભ્રષ્ટાચારને લઈને ઉપાડતી હતી એ તમામ વસ્તુ, હરણી કાંડની વાત હોય કે એ વિરોધમાં જઈ શકે છે રંજનબેન ભટ્ટના, સાથે ત્યાં લોકલ સ્તરે જે પણ ભ્રષ્ટાચાર થયા એ એમના નામે મોલની વાત એક સામે આવતી હતી કે મોલ બન્યા છે એના દસ્તાવેજ પાર્ટીના કેટલાક લોકો પાસે હતા. સ્વયં વિજયભાઈ શાહ જે ત્યાંના શહેર પ્રમુખ છે એ આ વાતની નારાજ હતા કે તેમને ટિકિટ એમને ના આપવામાં આવી, એના બદલા અમને આપવામાં આવી ત્રીજી વખત. એટલે માત્ર એક વસ્તુ નહીં, અનેક વસ્તુઓ મળીને હાઈકોર્ટ જે એમના હાઈકમાન્ડ છે ભાજપને સુધી આ તમામ વસ્તુઓ પહોંચાડવામાં આવી. ભાજપ હાઈકમાન્ડને લોકલ, સૌથી મોટી વાત એ છે કે લોકલ યુનિટે, સંગઠને એ વાત કન્વિન્સ કરી દીધું કે સાહેબ વિરોધ કોઈને પણ ભ્રષ્ટાચારનો મુદ્દો એનાથી નુકસાન થઈ શકે છે. 5 લાખનું જે હજુ સુધી કોંગ્રેસે ત્યાં નામ જાહેર નથી કર્યું માનસી, સૌથી મોટી વાત એ છે. પણ આ મુદ્દો કોંગ્રેસ ઉપાડી શકે છે, નુકસાન થઈ શકે છે, લોકોમાં નારાજગી છે, એ સિવાય બી ઘણી બધી વસ્તુઓ દસ્તાવેજો હતા અને એટલા માટે એવું માનવામાં આવે છે તો જ કન્વિન્સ થયું હોય. નરેન્દ્ર મોદી એમને એમ કન્વિન્સ થવાવાળા વ્યક્તિ નથી, એ વાત ઉપર અડી જાય છે. એનું સીધો ઉદાહરણ છે રાજેશ ટેની, જેના છોકરાએ 5 ખેડૂતોને મારી નાખ્યા છતાં એમને ટિકિટ આપવામાં આવી છે. મહિલાઓ પહેલવાનોએ આટલું બધું પ્રોટેસ્ટ કર્યું, નોકરી આ તેમ આખા મીડિયામાં ઇન્ટરનેશનલ ચગ્યા, છતાં પાર્ટી જે છે એમના ઉપર એફઆઈઆર થઈ, સાબિત થયું, છતાં બ્રિજમોહન સાથે પાર્ટી રહી. અનેક વસ્તુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વાતથી કન્વિન્સ થાય તો તાત્કાલિક નિર્ણય લેવાય છે. એનું મતલબ સાફ છે કે જે વસ્તુઓ એમના વિરુદ્ધમાં દેખાડવામાં આવી, એનાથી સીઆર પાટીલ હોય કે તમામ લોકોએ કન્વિન્સ કરવામાં સફળ રહ્યા કે આમનાથી નુકસાન થવાની છે અને ભૂતકાળમાં આ જ બેઠકથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી લડ્યા છે, વારાણસી અને વડોદરાથી, અને અહીંયાથી તેઓ જીત્યા છે. ખૂબ સારા માર્જિનથી અહીં રંજનબેન ભટ્ટ જે છે તે ચૂંટણી લડ્યા છે. પણ નિશ્ચિત એમની પાસે એવું કોઈ પુરાવા હશે જે ચૂંટણીની અંદર નુકસાન થઈ શકે છે ને એટલા માટે એમને અંગત લાગ્યું અને એમને મનથી એવું લાગવા માંડ્યું કે હવે ચૂંટણી લડીશું તે નુકસાન થશે અથવા તો હાઈકમાન્ડનો આદેશોનું જો પાલન નહીં થાય તે નુકસાન થઈ શકે છે.
ઓકે, આ બધાની વચ્ચે એક પ્રશ્ન એ થાય કે વડોદરાની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદ, કેતન ઇનામદારનો જે રાજીનામાનો જે રાજકીય નાટક સ્ટન્ટ કહી શકો, કારણ કે જે બેઠકોનો દોર ચાલ્યો તે પછી નારાજગી પછી એમણે એવું છેલ્લે આવીને કીધું કે હું તો વિચારું છું કે રાજીનામું પાછું ખેંચ્યું કે કેમ. તે પછી જ્યોતિબેન પંડ્યા કે જેમણે રંજનબેન ભટ્ટને જ્યારે ઉમેદવાર જાહેર કર્યા તે સમયે એ વાતનો ભ્રષ્ટાચારનો મુદ્દો તેમના ઉપર લગાવવામાં આવ્યો, એટલે એણે રાજકીય ભૂકંપ સર્જી દીધો. આ બધાની વચ્ચે હવે વડોદરાની અંદર આપને શું લાગી રહ્યું છે? હવે એવો કયો પ્રબળ દાવેદાર, કેતન ઇનામદારને જ્યોતિબેન પંડ્યાને તો સસ્પેન્ડ કરી દીધા છે, રંજનબેન ભટ્ટ કે જેમણે જાતે જ કહી દીધું કે હવે તો હું નહીં લડું, હવે શું લાગે છે અહીંયા શું થશે આ બેઠક?
જો ખાસ કરીને બે ત્રણ મુદ્દાઓ છે માનસી. જો હું સમજુ છું ભાજપને, જે વર્ષો સુધી મેં ભાજપને કવર કર્યું છે એ પ્રમાણે આ તમામ ઘટનાક્રમ થયું, હું એ નથી માનતો કે આ સ્ક્રિપ્ટેડ પણ હોઈ શકે. કેતન ઇનામદારની નારાજગી, આ તમામ વસ્તુઓ એક સ્ક્રિપ્ટેડ પણ હોઈ શકે. જે તમને વાતની નામની વાત કરી, વિજયભાઈ શાહ જે પોતે પ્રબળ દાવેદાર હતા પણ તેમને ચાન્સ ન મળ્યો, પોતે નારાજ હતા. તમને કહો
અનિલ, આપને અટકાવવા માંગીશ કારણ કે કોંગ્રેસના નેતા હેમાંગ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે.
જી.
હેમાંગભાઈ, સ્વાગત છે GSTVની અંદર. વડોદરાની અંદર જે જૂથવાદ સામે આવ્યો ભારતીય જનતા પાર્ટીનું, એમાં પણ જે પોસ્ટર પોલિટિક્સ હતું એમાં પણ જેનું નામ સામે આવ્યું, તેમાં પણ કોંગ્રેસનું પણ ક્યાંક નામ સામે આવ્યું છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતાના કહેવાથી આ પોસ્ટર લગાવ્યા છે. એટલે સૌથી પહેલા તો આની ઉપર આપની પ્રતિક્રિયા.
જુઓ માનસી, સૌપ્રથમ તો અત્યારે જે પરિસ્થિતિ બની છે જેમાં રંજનબેન ભટ્ટે જાહેરની અંદર ટ્વિટરના માધ્યમથી પોતે નથી લડવું એવું જ્યારે એમણે જાહેર કર્યું હોય, તો મને લાગે છે કે ભારતીય લોકતંત્રના ઇતિહાસની અંદર બે વાર ચૂંટાયેલા જે સાંસદ છે, બે વાર ચૂંટાયેલા સાંસદને આ રીતે જ્યારે જાહેરાત કરવી પડે કે મારે નથી લડવું, તો એના માટે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક કલહ તો આની અંદર છે જ, અરુણ સિરપાની ઉપર આવેલો જ છે. પરંતુ જે પ્રમાણે મને માહિતી છે એ પ્રમાણે જ્યોતિબેનને જે પ્રમાણે અડધૂત કરવામાં આવ્યા, એ જે છે એ નેતાગીરીનો, એ રાજ્યની નેતાગીરીનો નિર્ણય હતો, પરંતુ કેન્દ્રની નેતાગીરીનો આ નિર્ણય નહોતો. અને જ્યોતિબેન જોડે જે બનાવ બન્યો એ બનાવનું આ જે છે એક પ્રતિબિંબ તરીકે આ વસ્તુ આવી રહી હોય એમ લાગી રહ્યું છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને 5-5 લાખથી જીતવાનું છે એ પ્રમાણે માનસિક દબાણ કરવામાં આવી રહ્યું હોય એમ પણ લાગી રહ્યું છે. એમને ધરાતલ ઉપર ખબર છે કે 5 લાખથી જીતવું નહીં, પરંતુ જીતવું પણ અશક્ય છે.
પણ હેમાંગભાઈ, એ જે બેનર જેણે લગાયા હતા કોંગ્રેસના કાર્યકર છે હરીશ ઉર્ફે હરિઓડ, હે ને, ધ્રુવિત વસાવા સહિત ત્રણની જે ચૂંટણી આચાર સંહિતા બદલ તેઓની ધરપકડ કરવામાં, પરંતુ એમાં કોંગ્રેસની છબી ખરડાઈ છે, એને લઈને આપનું શું રિએક્શન?
ના માત્ર વડોદરા. જો ના માનસી, બિલકુલ કોંગ્રેસની છબી ખરડાઈ નથી. તમે વિચાર કરો કે ત્યાંના વિજયભાઈ શાહ જે ત્યાંના પ્રમુખ છે ભાજપના, એમણે એમ કીધું કે આ બેનર કાંડમાં સતત 4 કલાકથી હર્ષભાઈ સંઘવી આના ઉપર વોચ રાખી રહ્યા છે.
હું પૂછું એક સવાલ?
તમે વિચાર કરો કે ગૃહમંત્રી કક્ષાના વ્યક્તિ કે જેમણે આખા ગુજરાતનું જે છે એ રાજ્યની કાનૂન વ્યવસ્થા જોવાની હોય, દારૂ ડ્રગ્સ 24 કલાક ખુલ્લેઆમ મળે છે એની સામે એમણે પગલાં લેવાના હોય, એની જગ્યાએ 4-4 કલાકથી બેનરો કોણે લગાવ્યા એના માટે જો વોચ કરી રહ્યા હોય તો મને લાગે છે કે અમારા કાર્યકર્તાઓને ફસાવવામાં આવી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસ છે.
હેમાંગભાઈ, હું અનિલ પટેલ બોલું છું. ખાલી મારે એ પૂછવું છે કે ચલો આપણે માની લઈએ કે તમારા કાર્યકર્તાઓને ફસાવવામાં આવી રહ્યા હોય, તમારા કાર્યકર્તાઓએ કીધું બી ખરું કે અમે અમારી અંતરાત્મા જાગી હતી, રાત્રે એમણે બાઇટ આપી હતી હેરીભાઈએ કે અને અમે લગાયા છે, પણ અલ્ટિમેટલી એવું છે કે તમારા પોસ્ટર વોરના કારણે અલ્ટિમેટલી તમે લોકો ઈચ્છતા હતા કે જ્યોતિબેનને ન્યાય મળે, આ જ્યોતિબેનને ન્યાય મળ્યું છે તમારા થકી?
જો અમે તો એમ ઈચ્છતા હતા, અમારે જ્યોતિબેનના ન્યાય કરતા લોકશાહી જે છે એ મજબૂત બની રહે એ કોંગ્રેસનું સૌથી પહેલું છે. અને ન્યાય શબ્દ તમે વિજયભાઈ બહુ સાચો કીધો, કારણ કે ન્યાય તો છે એ ભારત જોડો ન્યાય યાત્રા હોય કે અમે જે આજે લોકસભાની અંદર ચૂંટણીની અંદર અમારું જે અમે લોકોને જે વાયદા આપવાના છે, જે ગેરંટી આપવાના છે, ન્યાયની જ ગેરંટી છે. એટલે અમારા માટે લોકશાહીને બચાવી એના માટે કોંગ્રેસ પાર્ટી કટિબદ્ધ છે.
પણ તમારા ઉમેદવાર હેમાંગભાઈ, તમારા ઉમેદવાર હજુ વડોદરામાં જાહેર નથી થયા, તો કેવી રીતે ન્યાય મળશે?
અને આપના ભાઈ અહીંયા તમે જેના ઉમેદવાર જાહેર થયા છે રણછોડ બને છે, હજી તો ના માત્ર એક વાત છે.
ઠીક છે હેમાંગભાઈ, બિલકુલ.
માનસી
આ મુદ્દાને લઈને, હા, એટલે જ હું તમને કહું છું કે ભાજપ શું કરશે, ચલો આપણે ભાજપનું નથી વિચારતા કે ભાજપ શું કરશે એ ભાજપ વિચારે, કોંગ્રેસ શું કરશે આ પરિસ્થિતિની અંદર, કોંગ્રેસ શું એન કે પ્રમાણે પ્રયત્નો કરી શકે છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા શું કરવામાં આવશે એ તો એને ભારતીય જનતા પાર્ટીને વિચારવાનું છે.
એક જ મિનિટ, એક જ જવાબ આપી દઉં.
અહીંયા કોંગ્રેસ પાર્ટી શું કરશે?
જો કોંગ્રેસ પાર્ટીની પોતાની સ્ટ્રેટેજી છે, તમે સ્ટ્રેટેજી મુજબ જોયું કે ચરોતરના પનોતા પુત્ર અમિત ચાવડાનું નામ જાહેર થતા મિતેશ પટેલ સીધા દિલ્હી દોડી ગયા અથવા એમને બોલાવવામાં આવ્યા હતા, મિતેશ પટેલને બદલવામાં આવી રહ્યા છે. કોંગ્રેસની સ્ટ્રેટેજી મુજબ ગેનીબેનનું નામ જાહેર થયું, પ્રમાણે લોકોનો પ્રેમ મળી રહ્યો છે, ત્યાં પણ ચૂંટણીની અંદર ઉમેદવાર બદલવાની વાત ચાલે છે. ઐતિહાસિક રીતે ભાજપના ઉમેદવાર રંજનબેને તો પીછેહટ કરી જ દીધેલી છે. અને આ પીછેહટનું કારણ ના માત્ર કોંગ્રેસની કોઈ સ્ટ્રેટજી છે, પરંતુ જનતા જે છે અત્યારે મોંઘવારીમાં પીસાયેલી છે. જનતાને 3000 રૂપિયે તેલનો ડબ્બો પોસાતો નથી, 1500 રૂપિયે ગેસનો બાટલો પોસાતો નથી, બેરોજગારી છે. આ બધા મુદ્દાઓ જે છે એને લઈને ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જે પીછેહટ કરી રહ્યા છે.
અને આશા રાખીએ હેમાંગભાઈ કે આ જે મુદ્દાઓ આપે કહ્યા ને, હેમાંગભાઈ, એ આશા રાખીએ આ જે મુદ્દાઓ આપે કહ્યા, કદાચ આપનો જે ઉમેદવાર અહીંયાથી આપ જાહેર કરો એ આ મુદ્દાને ખૂબ સારી રીતે વડોદરામાં પ્રચારને પ્રસાર કરે તો કદાચ ભારતીય જનતા પાર્ટીને મોટી અહીંથી ફટકાર પડી શકે.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જી, આભાર જોડાવા માટે GSTV સાથે. અનિલ, આપની પાસે આવું છું. હેમાંગ રાવલને આપે સાંભળ્યા કે એ કોંગ્રેસ શું કરશે એમનો જવાબ એમની પાસે હતો નહીં, કારણ કે કોંગ્રેસ અત્યારે વડોદરાના ત્યાં કોઈ ઉમેદવાર જાહેર કર્યા નથી. જો કે તેમણે અમિત ચાવડાનું નામ લીધું, ગેનીબેનનું નામ લીધું, જે જે નેતા જાહેર કર્યા તેનું નામ લીધું, પરંતુ અહીંયા પ્રશ્ન એ છે કે ભારતીય જનતા પાર્ટી અને તેમાં પણ મોદીના ફેસ ઉપર, વડાપ્રધાન મોદીના ફેસ ઉપર જો બીજેપી જીતી જાય તો શું કોંગ્રેસ એની સામે ઊંઘતી ઝડપાશે?
માનસી, આમાં બી બે ત્રણ વસ્તુઓ છે.
હમ હમ
નંબર 1, જો આવી રીતે જ ઉમેદવાર ગુજરાતમાં, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગૃહ સ્ટેટમાં જો સાંસદ જેમને ટિકિટ મળી છે, સાંસદ છે, બે વખતના ત્રીજી ટિકિટ મળી છે, અને જો એ રાજીનામું આપી અથવા એ ઈચ્છા વ્યક્ત ના કરે કે ના મારે નથી લડવું, તો સીધો સવાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા સામે છે. કારણ કે અબકી બાર 400 પારનો નારો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બધી જગ્યાએ આપી રહ્યા છે. મળશે કેટલી સીટો એ દેશની જનતા નક્કી કરશે. પણ સવાલ એ છે કે જો તમારા સાંસદો, જેમ કે આસનસોલથી પવનસિંહે ના પાડી દીધી, અહીંયાથી તો એક મેસેજ જરૂરથી જે વિપક્ષને મળે છે કે જો અબકી બાર 400 પાર હતું તો કેમ બદલવાની તમારે જરૂર પડી? એનું મતલબ સાફ છે કે અબકી બાર 400 પાર નથી. સીધી રીતે સવાલ થાય છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા પર, જે રીતે તમે વાત કરી. બીજી વાત હવે એ થાય છે કે શું આ આંતરિક ખટરાગનું પરિણામ હતું કે આ તમામ વસ્તુઓ થઈ છે? જો આંતરિક ખટરાગ છે તો ભાજપ માટે જોખમ છે, કારણ કે જો આવા સમયે ભાજપ કોઈને પણ આપે, ઘણી વખત કેવું હોય છે કે તમારે ઇન્કમ મારે કોઈને મને નથી ચૂંટવું એટલે માનસીબેનને ચૂંટવું છે, એટલે ઘણી વખત એ નિયમો કામ કરતા હોય છે. અને આ વખતે જે રીતે આપણે વાત થઈ અને વાત કપાઈ ગઈ, હેમાંગભાઈ વચ્ચે જોડાયા, તમે વાત પૂછી કે કોણ પછી ભાજપમાંથી, વિજયભાઈ શાહ જે હું વાત કરતો હતો, એ પોતે વિજયભાઈ શાહ નારાજ હતા આ વાતથી. સંગઠનના ત્યાં શહેરના પ્રમુખ હોવા છતાં પણ શહેરમાંથી એમના ત્યાં લોકો ફરિયાદ કરવા આવતા હતા, એ એમને સમજાવતા હતા અને ત્યાં લોકો આવીને બાઇટ આપતા હતા. તમે વિચાર કરો, મીડિયાને બાઇટ આપવાની પરવાનગી, ડેમેજ કંટ્રોલ કરવાની પરવાનગી, મીડિયામાં વસ્તુ વધુ જાય તેવા પ્રયત્નો થતા હતા, જેથી નારાજગી વધુ દેખાય સોશિયલ મીડિયામાં અને દિલ્હીમાં, એટલા માટે આ પ્રયત્ન હતો. બીજી વાત તમે કીધું કે ત્યાં ગાયકવાડ રાજીવ પરિવાર છે, જે વર્ષોથી ઘણી વખત આ બીજેપીના જે સંગઠન ઉપર કે બીજેપીના સિમ્બોલ ઉપર ચૂંટણી લડી ચૂકી છે. એની પહેલા તમને કહું કે રાજીવ પરિવારના એક સિનિયર વ્યક્તિએ જ્યારે માય વડોદરા કરીને કાર્યક્રમ થયું હતું, તેની અંદર વડોદરાના વિકાસ ઉપર સવાલ ઊભા કર્યા હતા, વડોદરાના ટ્રાફિક સેન્સ ઉપર, જે નદી છે ત્યાં એના ઉપર સવાલ ઊભા કર્યા હતા.
ઓકે,
એટલે ત્યાં માત્ર એક વસ્તુથી નહોતી થતી, આ તમામ વસ્તુ ધીમે ધીમે ભેગી થઈને તમામ વસ્તુ થઈ છે.
ઠીક છે. અને અનિલ, એવું થાય કે અંતર્મનની વાતો બીજા પક્ષોમાંથી આવતી હતી કે અંતર્મનની વાત સાંભળીને હું પક્ષ છોડું છું, હવે તો મનની વાતો અને મનના, મેં નથી વિચાર્યું કે મારે ચૂંટણી, મનથી વિચાર્યું છે કે મારે ચૂંટણી, આ બધું હવે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ સામે આવી રહ્યું છે, એટલે બધું જ અહીંયા ક્લિયર થઈ રહ્યું છે. આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ. હવે રંજનબેન ભટ્ટ, કે તેઓ શા માટે નારાજ થયા, તેમણે શા માટે એવું કીધું કે મારે હવે ચૂંટણી નથી લડવી, તે મુદ્દા ઉપર નજર કરીએ.
એ મુદ્દા એ છે કે આખરે તેમણે જ્યારે જ્યોતિબેન પંડ્યા દ્વારા રંજનબેનની ઉમેદવારીનો વિરોધ હતો, જ્યોતિબેનને જ્યારે રંજનબેનનું નામ જાહેર થયું ત્યારથી જ વિરોધ હતો. બીજો મુદ્દો એ કે વડોદરા કોંગ્રેસ દ્વારા રંજનબેન વિરુદ્ધ પોસ્ટર વોર ચલાવાઈ હતી. મધુ શ્રીવાસ્તવ રંજનબેન ભટ્ટ સામે પ્રચાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી કે તેઓ પણ તેમના વિરુદ્ધ જશે. આ તરફ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક હજુ તો સાંજે મળવા જઈ રહી છે, તે પહેલા જ તેમણે જાહેરાત કરી દીધી કે મારે ચૂંટણી નથી લડવી. અંગત કારણોસર રંજનબેને ચૂંટણી નહીં લડવાની વાત કહી છે. આ પહેલા જે પોસ્ટર વોર સામે આવ્યું હતું તેને લઈને વિવાદ થયો હતો. આ બધી જ વાત હાઈકમાન્ડ સુધી પહોંચી હતી. વડોદરા ભાજપમાં જ રંજનબેનની ઉમેદવારી સામે વિરોધ હતો. જેવું નામ રંજનબેન ભટ્ટનું જાહેર થાય છે તે પછી જ્યોતિબેન પંડ્યા કે જેમણે વિરોધ કર્યો, હજુ તો પાર્ટીમાંથી પ્રેસ કોન્ફરન્સ કરે જ્યોતિબેન તે પહેલા જ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. હવે મુદ્દો એ છે કે જ્યોતિબેન પંડ્યા દ્વારા રંજનબેનની ઉમેદવારીનો જે વિરોધ થયો એ બાજુ કેતન ઇનામદાર તેમની સાથે પણ તેમનો ગજગ્રાહ હતો તે વાતની ચર્ચા કરી, પરંતુ રંજનબેને તો કહી દીધું કે અમારી વચ્ચે બધું સરખું જ છે. એના જ બીજા દિવસે જે રીતે બધા જ પોસ્ટર સામે આવ્યા તે પોસ્ટરની વાત છેક હાઈકમાન્ડ સુધી પહોંચી છે. તેમણે તો કહ્યું છે કે હું મનથી ઈચ્છું છું કે મારે નથી ચૂંટણી લડવી અને અંતરાત્માના કારણે તેઓએ કહ્યું છે કે મારે ચૂંટણી નથી લડવી, પરંતુ આખરે કારણ શું છે તે તો રંજનબેન જ જાણે છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.